ना जसमी आवृद्धिनो सुमारम होवा जातो वाइब्रेंट गुजरात 2024 गेटवे टू द फ्यूचर नेशनल लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी साहेबना हस्ते ताले ऐतिहासिक कार्यक्रम ने संवाद आजे દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને શેખ અમદાવાદ શહેરના ગાંધીનગર નગરના જિલ્લાના અમદાવાદ જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતી નાગરિકો દેશના લોકપ્રિય નેતા અને દેશના મિત્ર આવા બેવ મહેમાનોના સ્વાગત માટે ઐતિહાસિક તૈયારીઓ નાગરિકો દ્વારા કરવામાં છે નાગરિકોમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ આપણે પ્રધાનમંત્રી શ્રીની દરેક વિઝિટમાં આપણે લોકોએ જોયો છે આજે એક વિશેષ ઉત્સાહ છે કે પ્રધાનમંત્રી શ્રીના વિઝનથી વીસ વર્ષ પહેલા વાયબ્રન્ટ ગુજરાતની જે શરૂઆત કરવામાં આવેલી ને જે વાયબ્રન્ટ ગુજરાત થકી ગુજરાતના ખૂણે ખૂને વિકાસ પહોંચ્યો ગુજરાતના ખૂને ખૂને લોકોને રોજગારીની નવી તકો મળી અને આ વાયબ્રન્ટ ગુજરાતમાં ફરી એકવાર ગુજરાતના નાગરિકો માટે બીજી નવી તકો આપણે સૌને મળવાની છે આ એક અતિ મહત્વનો આપણો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ થકી ગુજરાતના કરોડો નાગરિકોને એમના ભવિષ્ય ઉજ્જવલ થાય તે દિશામાં વાયબ્રન્ટ ગુજરાત આગળ વધે આજે ના ભૂતોના ભવિષ્ય એક અદભુત પ્રકારનું સ્વાગત પ્રધાનમંત્રી શ્રીનું અને યુએના પ્રેસિડેન્ટનું કરવા માટે ગુજરાતના નાગરિકો તૈયાર છે આ કાર્યક્રમમાં કુલ મલાવીને સોલથી વધારે રાજ્યની અલગ અલગ કલાકૃતિઓ ગુજરાત આસામ રાજસ્થાન એ જ રીતે કેરળાથી લઈને અનેક રાજ્યોની અલગ અલગ કલાકૃતિ અહીંયા રજૂ કરવામાં આવી છે એક ભારતના સંદેશા આ સ્વાગત સ્વાગત એ અને આ સ્વાગત માટે લોકો આપ જોઈ શકો છો કે હજી આપણા મહેમાન યુએ થી નીકળ્યા નથી તેની પહેલાં ગુજરાતના નાગરિકો દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી અને આપણા મહેમાનના સ્વાગત માટે તૈયાર છે ઓકે